કરજણ ખાતે પત્રકાર એકતા પરિષદની મિટિંગ યોજાઈ, જેમાં કારોબારી સમિતિની રચના કરવામાં આવી, જેમાં પ્રમુખ પદ માટે પત્રકાર ગુલઝાર દિવાનની વરણી કરવામાં આવી. સમગ્ર ગુજરાતભરમાં મસમોટું નેતૃત્વ ધરાવતું અને ગુજરાતના તમામ તાલુકા જિલ્લામાં પત્રકારોના પડખે અડીખમ રહેતું એટલે પત્રકાર એકતા પરિષદ અને કારોબારીની રચના સાથે સ્થિત પામેલ પત્રકાર એકતા પરિષદ સંગઠન, જેની વડોદરા જિલ્લાના કરજણ ખાતે સંગઠનના અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયા અને પ્રદેશ મહામંત્રી નિલેશભાઈ પાઠક તેમજ આરટી સેલના પ્રદેશ પ્રમુખ નીતિનભાઈ ગેલાની અને ભરૂચ નર્મદા ઝોન ફોર આ પ્રભારી ફિરોજભાઈ દિવાનની અધ્યક્ષતામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કરજણ અને પોર બંને તાલુકાના પત્રકારોનો સમાવેશ કરી કારોબારીની રચના કરવામાં આવેલ, જેમાં કરજણપુર તાલુકા પ્રમુખ તરીકે પત્રકાર ગુલઝાર દિવાનની વરણી કરવામાં આવી અને ઉપપ્રમુખ તરીકે પત્રકાર હિતેશભાઈ બેચરભાઈ પટેલની વરણી કરવામાં આવી. બીજા ઉપપ્રમુખ તરીકે પત્રકાર વિજય પાટણવાડિયાની વરણી કરવામાં આવી અને મહામંત્રી તરીકે પત્રકાર નિમેશભાઈ ચૌહાણની વરણી કરાઈ અને મંત્રી તરીકે પત્રકાર અફાભાઈ અઘાડીની વરણી કરવામાં આવી અને બીજા મંત્રી તરીકે પત્રકાર દાઉદભાઈ દિવાનની વરણી કરવામાં આવી અને સહમંત્રી તરીકે પત્રકાર તસ્લીમભાઈ પીરાવાલા, પત્રકાર અનસભાઈ પતાલા અને પિન્ટુભાઈ વસાવાનાઓની વરણી કરવામાં આવી અને IT cell in charge તરીકે હિતેશભાઈ પટેલને જવાબદારી સોંપવામાં આવી. આમ કરજણ અને પોર તાલુકામાં પત્રકાર પરિષદ એકતા સંગઠનની કારોબારી સર્વાનુમતે પૂર્ણ કરવામાં આવી. આ મિટિંગની તમામ વ્યવસ્થા કરજણ એપીએમસીના હોલમાં કરવામાં આવી. કાર્યક્રમનું આયોજન કરજણના પત્રકારો દ્વારા કરવામાં આવ્યું.